હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાયપોથી ભાગ ચાર, વિષય સામાજિક વિજ્ઞાન, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરેલા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ખાલી જગ્યામાં લખો. તો પહેલો જ પ્રશ્ન છે ઇલોરાની ગુફાઓ, તો ત્યાં આવે છે કૈલાસ મંદિર. ત્યારબાદ પટ્ટદકલ, તો તેમાં આવશે વિરૂપાક્ષ મંદિર. ત્યારબાદ કારા પેગોડા, તો આપણે બધા જાણીએ છીએ કોણાર્કનું સૂર્ય મંદિર. એલોફંટાની ગુફાઓ તો ત્રિમૂર્તિ અને ખજુરાહો, તો તેમાં આવશે ચોસઠ યોગીની મંદિર. હવે જોઈએ બીજું એ રીતના જોડકા જોડો. શરૂઆતમાં આગ્રાનો લાલ કિલ્લો, તો તેમાં આવશે અકબર. ત્યારબાદ હુમાયુનો મકબરો, તો તેમાં આવશે હમીદા બેગમ. ત્યારબાદ દિલ્હીનો લાલ કિલ્લો, તો શાહજહાં. ત્યારબાદ કુતુબ મિનાર, તો તેમાં આવશે ઇલ્તુત્મિશ અને ચાંપાનેર તો મોહમ્મદ બેગડો. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે. નીચે આપેલા વિધાનો વાંચી ખરા વિધાન સામે સાચું અને ખરા ખોટા વિધાન સામે ચોકડીનું નિશાન કરો. અહીં દર્શાવેલ સ્થાપત્ય જૂનાગઢમાં આવેલું છે, તો આ વિધાન કેવું છે? ખોટું. પટ્ટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું, તો સાચું. આગ્રાના કિલ્લા પર કુરાનની આયતો કંડારવામાં આવી છે, તો આ વિધાન કેવું છે? ખોટું. ઇલોરામાં કુલ ચોત્રીસ ગુફાઓ આવેલી છે, તો આ વિધાન કેવું છે? સાચું. આગળ જોઈએ, ચૈત્ય એટલે બૌદ્ધ મત, તો આ વિધાન પણ કેવું છે? ખોટું. હું અકબર છું અને મેં જ તાજમહેલનું બાંધકામ કરાવ્યું છે, તો આ વિધાન પણ ખોટું છે. બૃહદેશ્વર બૃહદેશ્વર મંદિર એ ભગવાન શિવને સમર્પિત મંદિર છે, તો આ વિધાન કેવું છે? સાચું. રાણી ઉદયમતીએ બંધાવેલી વાવ પાટણમાં આવેલી છે, તો આ વિધાન કેવું છે? સાચું. કીર્તિ તોરણમાં ત્રણ સ્તંભો આવેલા છે, તો આ ખોટું. તારા માતાનું મંદિર પાલીતાણામાં આવેલું છે, તો આ વિધાન કેવું છે? સાચું. આગળ જોઈએ ધોરણ પ્રશ્ન નંબર ત્રણ. કૌંસમાં આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભારતમાં ખાલી જગ્યા શક્તિપીઠો આવેલી છે, તો કેટલી? એકાવન. એકાવન શક્તિપીઠો આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ હવે આપણે બીજો પ્રશ્ન. હું ખાલી જગ્યા શહેર છું, ભાવનગર જિલ્લામાં શેત્રુંજય પર્વતની ગોદમાં વહેલું છું, તો અહીંયા આવશે જ્યાં અનેક જૈન દેરાસરો આવેલા છે? તો પાલીતાણા. આ ચિત્ર ખાલી જગ્યામાં સ્થાપત્યનું છે? તો બુલંદ દરવાજો, જે આ ચિત્ર આપેલું છે તે. આગળ જોઈએ, ધોળાવીરા કચ્છના ખાલી જગ્યા તાલુકામાં આવેલું છે? તો ભચાઉ. દીવાને આમ અને દીવાને ખાસ ઇમારતો ખાલી જગ્યામાં આવેલી છે? તો દિલ્હીના લાલ કિલ્લામાં. ચાંપાનેરને ખાલી જગ્યામાં વૈશ્વિક વારસાના સ્થળમાં સ્થાપવામાં સ્થાન આપવામાં આવ્યું? તો બે હજાર ને ચારમાં. એલિફન્ટાની ગુફાઓને એલિફન્ટા નામ આપનાર ખાલી જગ્યા હતા? તો પોર્ટુગીઝો. બૌદ્ધ ધર્મમાં ઉપાસના માટેનું સ્થળ એટલે ચૈત્ય. કુતુબ મિનારનું નિર્માણ ખાલી જગ્યા વંશના શાસકોએ કરાવેલું હતું? તો ગુલામ. હવે જોઈએ આપણે પ્રશ્ન ચાર, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. તો પહેલો પ્રશ્ન, ચાર ધામની યાત્રા કરવા જાઓ તો તમે કયા ધામ સ્થળોનો સમાવેશ થશે? તો આપણે બધા જ જાણીએ છીએ, બદ્રીનાથ, રામેશ્વરમ, દ્વારકા અને જગન્નાથપુરી. સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહે. અમદાવાદ ભાવનગર હાઈવે નજીક કયું પુરાતત્વ સ્થળ આવેલું છે? તો લોથલ. આગ્રાના લાલ કિલ્લામાં અકબરે કયો મહેલ બંધાવ્યો હતો? તો જહાંગીર મહેલ બંધાવ્યો હતો. આગળ જોઈએ આપણે હવે, તાજમહેલ સ્થાપત્યનો કયો પ્રકાર છે? તો મકબરો. દેવની મોરીનો સ્તૂપ કયા સ્થળની પાસે આવેલો છે? તો શામળાજી. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ઇલોરાની ગુફા ઔરંગાબાદ સાચું છે, હમ્પી બેલ્લારી એ પણ સાચું છે, ચાંપાનેર હાલોલ એ પણ સાચું, જ્યારે કોણાર્ક એ સૂર્ય મંદિર કટકમાં, તો એ વિધાન ખોટું છે. અકબરે કોની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું? તો સૂફી સંત સલીમ ચિશ્તીના નામનું. નવમો પ્રશ્ન જોઈએ, મયુર મયુરાસનને નાદિર શાહ ભારતમાંથી કયા દેશમાં લઈ ગયો હતો? તો ઈરાનમાં. ત્યારબાદ લાસ્ટમાં દસ જોઈએ કે ચાંપાનેરના નીચેના આપેલા વિધાનો કયા સાચા છે? તો ચાંપાનેર ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું છે, તો આ વિધાન સાચું છે. ચાંપાનેરનું બીજું નામ મુહમ્મદાબાદ પણ છે, આ વિધાન પણ સાચું છે. ચાંપાનેર પણ મહેમૂદ બેગડાએ વિજય મેળવ્યો હતો, આ વિધાન પણ સાચું છે. ચાંપાનેરનો વૈશ્વિક વારસામાં સમાવેશ થાય છે, તો આ વિધાન પણ સાચું જ છે. તો અહીંયા દસમામાં આપેલ તમામ વિધાનો સાચા છે, એટલા માટે જવાબ આવશે અહીંયા ડી. હવે આપણે જોઈએ, નીચે આપેલ પ્રશ્નોને એક કે બે વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન નંબર એક, ગાવા ગોવાના દેવળમાં કોનો પાર્થિવ દેહ સાચવવામાં આવેલ છે? તો ગોવા ગોવાના દેવળમાં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનો પાર્થિવ દેહ સાચવીને મુકાયો છે. બા બીજો પ્રશ્ન, મુંબઈથી બાર કિલોમીટર દૂર અરબ સાગરના કિનારે કયું ઐતિહાસિક સ્થળ આવેલું છે? તો મુંબઈથી બાર કિલોમીટર દૂર અરબ સાગરના કિનારે એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. ત્રીજો પ્રશ્ન, હમ્પી નગરને સ્થાપત્ય શૈલીની દ્રષ્ટિએ સર્વોચ્ચ શિખરે પહોંચનાર હું તે સમયનો શાસક છું, તો જરા મને ઓળખી બતાવો. તો કૃષ્ણદેવરાય પ્રથમ.
અથવા પહેલો. ચોથો પ્રશ્ન, તમને કયા મંદિરમાં સાત અશ્વો વડે ખેંચાતા રથનું સ્વરૂપ અને વિશાળ બાર પૈડાઓ જોવા મળશે? તો કોણાર્કનું સૂર્ય મંદિરમાં જોવા મળશે. પાંચમું, અડીકડીની વાવ ક્યાં આવેલી છે? તો અડીકડીની વાવ જુનાગઢમાં આવેલી છે. છઠ્ઠો પ્રશ્ન, કયા ઐતિહાસિક સ્થળનું બાંધકામ બાવીસ વર્ષ સુધી ચાલ્યું હતું? તો તાજમહેલનું. સાતમો પ્રશ્ન જોઈએ, ધારાપુરીના નામથી કયા સ્થળને ઓળખવામાં આવે છે? તો ધારાપુરીના નામથી એલિફન્ટાને ઓળખવામાં આવે છે. નંબર આઠ, મને ઓળખો. હું સિત્તેર ફૂટની ઊંચી દિવાલ ધરાવતો કિલ્લો છું. મારો ઘેરાવો દોઢ માઇલનો છે. તો આગ્રાનો કિલ્લો. નવમો પ્રશ્ન, વિરૂપાક્ષ મંદિર એ કયા ભગવાનનું મંદિર છે? તો વિરૂપાક્ષ મંદિર એ શિવ ભગવાનનું મંદિર છે. મોટી મસ્જિદ અને જામી મસ્જિદના કયા સ્થળે આવેલી છે? તો મોટી મસ્જિદ અને જામી મસ્જિદ એ ફતેહપુર સિકરીમાં આવેલી છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો મહાબલીપુરમ નામ કયા કારણે પડ્યું છે તો જણાવો. તો દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમના ઉપમાન મહાબલ્લવ મહાબલ મલ્લ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ રાખવામાં આવ્યું છે. બીજો પ્રશ્ન જોઈએ, અજંતાની ગુફાના કલાના આધારે કેટલા પ્રકાર પડી શકે, કયા કયા? તો અજંતાની ગુફાના કલાના આધારે બે પ્રકાર પાડી શકાય. તો એમાં એક ચિત્રકલા આધારિત ગુફાઓ અને બે શિલ્પકલા આધારિત ગુફાઓ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ગુજરાતમાં આવેલી ગુફા સ્થાપત્યના નામ જણાવો. તો ગુજરાતમાં બાવા બાવાપ્યારા, ઉપરકોટ, ખાયરા, કોડિયા, ખંભાલીડા, તળાજા, સાણા, ઢાંક, ઝીંઝુરીઝર, કડિયા, ડુંગર વગેરે સ્થળોએ ગુફા સ્થાપત્ય આવેલા છે. પ્રશ્ન નંબર ચાર, ઇલોરાના ગુફા સમૂહની ચર્ચા કરો. તેમાં ત્રણ સમૂહ આવેલા છે. એક, બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ એકથી બે નંબરની છે. હિન્દુ ધર્મને લગતી ગુફાઓ તેરથી ઓગણત્રીસ નંબરની છે અને જૈન ધર્મથી લગતી ગુફાઓ ત્રીસથી ચોત્રીસ નંબરની છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે નીચે આપણે સ્થાપત્ય પ્રાચીન કાળનું સ્થાપત્ય અને મુઘલ કાળના સ્થાપત્યમાં વર્ગીકરણ કરો. તેમાં પ્રાચીન કાળમાં આવશે મહાબલીપુરમના મંદિરો, બૃહદેશ્વરનું મંદિર અને ઇલોરાની ગુફાઓ. જ્યારે મુઘલ કાળમાં તાજમહેલ, હુમાયુનો મકબરો અને ફતેહપુર સિકરી. હવે આપણે આગળ જોઈએ, હુમાયુના મકબરા વિશે ટૂંકમાં જણાવો. તો હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલા મુઘલ મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. હુમાયુના મૃત્યુ બાદ આ મકબરાનું નિર્માણ તેના પત્ની હમીદા બેગમે કરાવ્યું. ઈરાની શૈલીમાં નિર્માણ પામેલ આ મકબરામાં લાલ પથ્થરની સામે સાથે સફેદ પથ્થરનો ઉપયોગ પણ કુશળતાપૂર્વક કરવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ, શાહજહાંએ પોતાના અંતિમ દિવસો વિતા જ્યાં વિતાવ્યા હતા તે સ્થળનું વર્ણન કરો. તો આપણે જાણીએ છીએ કે તેમના અંતિમ દિવસો તેમણે આગ્રાના કિલ્લામાં વિતાવ્યા હતા. તો ઉત્તર પ્રદેશના આગ્રા શહેરમાં આવેલ આ કિલ્લાનું નિર્માણ લાલ પથ્થર થયેલ હોવાથી તેને લાલ કિલ્લો કહે છે. આ કિલ્લાનું બાંધકામ અકબરે ઈસવીસન પંદરસો ને પાસઠમાં કરાવ્યું. આગ્રાના કિલ્લા પર હિન્દુ અને ઈરાની શૈલીની સ્પષ્ટ સાપ જોવા મળે છે. સિત્તેર ફૂટ ઊંચી દિવાલ ધરાવતા આ કિલ્લાનો ઘેરાવો દોઢ માઇલનો છે.
તેની તાજ રચનામાં લાલ પથ્થરનો એવી રીતે કુશળતાપૂર્વક જોડાયેલા છે કે દિવાલમાં ક્યાંય તિરાડ દેખાતી નથી. અકબરે આ કિલ્લામાં જહાંગીર મહેલનું બાંધકામ કરાવ્યું. જહાંગીર મહેલમાં ગુજરાતી અને બંગાળી શૈલીના સ્થાપત્યનો અસર સ્પષ્ટપણે દેખાય છે અને અહીં શાહજહાંએ જિંદગીના અંતિમ દિવસો વિતાવ્યા હતા. હવે આપણે જોઈએ કે નીચે આપેલા સ્થાપત્યના સ્થળો અને અહીં માંગેલી જ વિગતો દર્શાવો. તો પહેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર, જે વર્ષ તેરમી સદીમાં બન્યું, રાજ્ય ઓડિશા, બંધાવનાર શાસક નરસિંહવર્મન અને કયા વંશનો શાસક તો ગંગ વંશનો. ત્યારબાદ બૃહદેશ્વર એક હજાર ત્રણથી એક હજાર દસ વચ્ચે, રાજ્ય તમિલનાડુ, બંધા બંધાવનાર શાસક રાજરાજ પ્રથમ, કયા વંશનો તો ચોલ વંશનો. ત્યારબાદ આગ્રાનો લાલ કિલ્લો અને તાજમહેલ, જેમાં આગ્રાનો લાલ કિલ્લો પંદરસો ને પાસઠમાં, તાજમહેલ સોળસો એકત્રીસથી સોળસો ને ત્રેપન, બાવીસ વર્ષ સુધી ચાલ્યો હતો. બંને ઉત્તર પ્રદેશમાં આવેલા છે, જેમાં આગ્રાનો લાલ કિલ્લો અકબરે બનાવ્યો અને તાજમહેલ શાહજહાં. આ બંને અકબરનો આમ પિતા હુમાયુ, શાહજહાંનો પિતા જહાંગીર, પણ બંને આવશે મુઘલ સામ્રાજ્યમાં. અને છેલ્લે કુતુબ મિનાર બારમી સદીમાં બન્યું, દિલ્હીમાં કુતુબુદ્દીન એબકે શરૂ કરાયું અને તિલસુમએ પૂર્ણ કરાયું હતું. અને તે કયા વંશનો હતો તો ગુલામ વંશનો. આગળ જોઈએ આપણે ત્રીજો પ્રશ્ન, કોણાર્કના સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખો. તો ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમ સમયમાં થયું. આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. એને બાર વિશાળ પૈડા છે. મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ પૈડા વર્ષના બાર મહિનાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે પ્રત્યેક ચક્રમાં આઠ આરા છે, જે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે. રૂપાંકનોની વિગત અને વિષય વૈવિધ્યની બાબતમાં આ મંદિર આદિત્ય છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરોમાંથી થયું હોવાથી તેને કાળા પેગોડો તરીકે ઓળખવામાં આવે છે. દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં તેરમી સદીની ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે. આગળ જોઈએ આપણે હવે અહીંયા નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં દર્શાવેલ ઐતિહાસિક સ્થળોનો યોગ્ય સ્થાને દર્શાવો. હમ્પી, ઇલોરાની ગુફાઓ, રુદ્ર મહાલય, હુમાયુનો મકબરો, ફતેહપુર સિકરી, બેસાલિકા બોમ્બ જીસસ દેવ. તો અહીંયા આપણે દર્શાવેલ છે, હું જોઈ શકો છો તમે અહીંયા. ત્યારબાદ અહીંયા આવશે હુમાયુનો મકબરો, ત્યારબાદ ફતેહપુર સિકરી, રુદ્ર મહાલય, અહીંયા આવશે ઇલોરાની ગુફાઓ, અહીંયા આવશે બેસાલિકા ઓફ જીસસ દેવળ ગોવા અને અહીંયા આવશે હમ્પી. તો હવે આપણે આગળ જોઈએ, તમે વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. હવે આપણે જોઈએ આગળ, દિલ્હીના લાલ કિલ્લામાં તમે કઈ કઈ ઇમારતો અને ઐતિહાસિક સ્થળ જોઈ શકો છો જણાવો. તો પહેલું તો કે આ લાલ કિલ્લામાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી અને અન્ય ઇમારતો ઇમારતો પૈકી દીવાને ખાસ વધુ અલંકૃત છે. તેની સજાવટમાં સોનું, ચાંદી અને કિંમતી પથ્થરનો અદ્ભુત સમન્વય થયેલ છે. ત્યારબાદ લાલ કિલ્લાની અન્ય ઇમારતોમાં રંગમહેલ, મુમતાજનો શીશ મહેલ, દરવાજા મીના બજાર, લાહોરી દરવાજા, મીના બજાર અને મુઘલ ગાર્ડન વગેરે આકર્ષણોનો સમાવેશ થાય છે. અહીં પ્રશ્ન સવિસ્તર જવાબ આપો. તો ધ્રુવિકા આગ્રા જાય છે, તે એક ઐતિહાસિક સ્થળની મુલાકાત લે છે. ત્યાં લખ્યું છે કે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તો જરા એ સ્થળનું વર્ણન કરો. તો આ તમે ચિત્ર જોઈ શકો છો એ સ્થળ, હા, શું? તાજમહેલ. જોઈએ, ભારતના ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહેલ આવેલ છે. વિશ્વની સાત અજાયબીઓમાંથી સ્થાન ધરાવતા તાજમહેલનું નિર્માણ મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની બેગમ મુમતાઝ મહલની યાદમાં કરાવ્યું હતું. ઈસવીસન સોળસો ત્રીસમાં મુમતાઝ મહલ અવસાન પામતા સોળસો ને એકત્રીસમાં તાજમહેલ બાંધકામની શરૂઆત થઈ અને બાવીસ વર્ષ બાદ ઈસવીસન સોળસો ને ત્રેપનમાં તાજમહેલનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું. શાહજહાંએ તાજમહેલના નિર્માણ કાર્યમાં કુશળ શિલ્પીઓનો ઉપરાંત ઈરાની, અરબી, તુર્કી અને યુરોપિયન શિલ્પીઓને રોક્યા હતા. સંસારના અદ્વિતીય મકબરાઓમાં તાજમહેલની ગણના થાય છે. એના દ્વારા મુમતાઝ મહલનું નામ જગતભરમાં અમર થઈ જાય એવી શાહજહાંની અંતરેચ્છા હતી. તાજમહેલની સંપૂર્ણ ઇમારત ઉત્તરથી દક્ષિણ તરફ લંબચોરસ આકારે વિસ્તરેલી છે. તાજમહેલની મધ્યમાં મુમતાઝની કબર છે અને તેની ચારે બાજુ ખૂબ જ સુંદર અષ્ટકોણીય જાળી આવેલી છે. તેની મહેરાબ પર એક ઉક્તિ લખેલી છે કે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તાજમહેલ ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ માટે તાજમહેલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. આગળ જોઈએ આપણે હવે પ્રશ્ન નંબર બે, અજંતા અને ઇલોરાની ગુફાઓની મૂલવણી તમારા શબ્દોમાં કરો. તો અજંતા અને ઇલોરા ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે, એટલે કે ઔરંગાબાદમાં આવેલી છે. અજંતામાં ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે, જ્યારે ઇલોરામાં ચોત્રીસ ગુફાઓ આવેલી છે. વાસ્તુકારની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્વની છે. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય, એક ચિત્રકલા આધારિત ગુફાઓ અને બે શિલ્પકલા આધારિત ગુફાઓ. ઇલોરામાં એકબીજાથી જુદા એવા ગુફા મંદિરોના ત્રણ સમૂહો છે. એમાં એક બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ એકથી બાર નંબરની છે, હિન્દુ ધર્મને લગતી ગુફાઓ તેરથી ઓગણત્રીસ નંબરની છે અને જૈન ધર્મને લગતી ગુફાઓ ત્રીસથી ચોત્રીસ નંબરની છે. હવે લઈએ લાસ્ટ પ્રશ્ન, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનું વર્ણન કરો. તો મંદિરો, કિલ્લાઓ, તોરણો, શિલાલેખો, વાવ, કુવા, મિનારાઓ, મસ્જિદો અને ગુફા સ્થળોમાં સ્થાપત્યો વગેરે શિલ્પ સ્થાપત્ય કલાના ક્ષેત્રે ગુજરાત તેના કલા વારસાને ઉજાગર કરે છે. સિંધુ સભ્યતાના નગરોમાં ધોળાવીરા અને લોથલ જાણીતા કેન્દ્રો છે. ધોળાવીરા કચ્છના ખદીરબેટમાં તથા લોથલ ભોગાવો અને સાબરમતી એમ ત્રણ બંને નદીઓના પ્રદેશમાં ધોળકા તાલુકામાં આવેલું સ્થળ છે. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં ધોળાવીરા તેની આદર્શ નગર રચના માટે અને હડપ્પી સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું હતું. ધોળાવીરામાં ઘરેણાં બનાવવાના તથા મણકા બનાવવાના કેન્દ્રો પણ જોવા મળેલ છે. ઝૂલતા મિનારા તેના કંપ તેના કંપના વણ ઉકેલ્યા રહસ્ય માટે જાણીતા છે તથા અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક ભૌમિતિક રચનાના કારણે સદી સૈયદી જાળી પ્રખ્યાત છે. ઉત્તર ગુજરાતમાં આવેલા શિલ્પ સ્થાપત્ય કલાના કલા વારસાના સ્થળોમાં પાટણ, વડનગર, સિદ્ધપુર, તારંગા અને શામળાજી વગેરે જોવાલાયક સ્થળો છે. તો આ હતું મિત્રો આપણા સામાજિક વિજ્ઞાનના પાઠ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનું સંપૂર્ણ સોલ્યુશન. તો આ રીતના આપણે તમામ ચેપ્ટરનું સોલ્યુશન જોવાના છીએ. ત્યારબાદ ભાગ પાંચ અને ભાગ છ પણ જોવાના છીએ. તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.